શું નામ છે મારી બેન તમારું?
લીલાબેન.
ઉતાળું બોલો.
લીલાબેન.
કેવી અટક?
રાજપૂત.
કયા ગામ રહેવાનું?
મેમદપુર.
સિટી કઈ પડે?
વડગામ.
હવે શું તકલીફ હતી મારી બેન તમને?
મણકાની નસ દબતી હતી.
કેટલા વર્ષની તકલીફ હતી?
બે વર્ષ.
અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
ચોથી ફેરા.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
ઉતાળું બોલો.
સો ટકા.
મને નથી સંભળાતું મારી બુન.
સો ટકા.
સરસ, લો, વાહ ભાઈ. અને મારું કામકાજ કેવું લાગ્યું બેન તમને?
સારું.
સરસ, લો. અને મારી દવા કેવી લાગી તમને?
સારી.
સરસ, લો. મિત્રો, અમારે બેન ચાર વખત આયા, પંદર પંદર દિવસના ચાર કોર્સ કર્યા અને બે મહિના થયા. અને કેટલા વર્ષની તકલીફ હતી બેન?
બે વર્ષની.
બે વર્ષની હતી. અને બીજે કઈ દવાખાને ગયા હતા?
હા.
કયા કયા ગામ ગયા હતા?
પાલનપુર.
બીજે?
ત્રણ વખત પાલનપુર, ત્રણ દવાખાનો બદલ્યો હતો.
ડોક્ટર લોકો શું કહેતા તમને?
ઓપરેશનનું.
બરોબર. અને અહીંયા કને આપણે કને?
ના, હોય દવાથી મટી ગયું.
એમ કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
મિત્રો, અમારા બેન બધે દવાખાને ગયા અને મારી જોડે ચાર વખત આયા, આ વગર ઓપરેશને રિઝલ્ટ મળી ગયું. એટલે મિત્રો, કહેવત છે કે મહેનત કરો તો ફળ મળે.
મળે. હા હા.
આ બુને અમારે કેટલી વાર મહેનત કરી? મારી જોડે કેટલી વાર આયા?
ચાર ફેરા.
ચાર ફેર આયા, પંદર પંદર દિવસના ચાર, એટલે બે મહિના થયા. આ બે મહિનામાં મારી બુને મને રિઝલ્ટ બતાડ્યું. મને નહીં પણ આપણી આખી સમાજને આ વિડીયો કામ આવે. આ વિડીયો મારે ઇન્સ્ટાગ્રામમાં કે મારે યુટ્યુબમાં કે મારે ફેસબુકમાં કોઈ પૈસા કમાવાની જરૂર નથી. હું તો એટલું જ કહું છું મિત્રો કે મહેનત કરો તો મારી જોડે આવવાનું, બાકી તમે ઘરે જઈ અને મારી દવા લઈ જાઓ અને હું કહું એમ તમે મહેનત ના કરો તો કોઈ ફળ મળતું નથી અને કોઈ તમને રિઝલ્ટ મળશે નહીં. બાકી તમે દવા લઈ જશો પંદર દિવસની, જેમ હું કહું એમ તમે મહેનત કરો તો તમને સો સો ટકા રિઝલ્ટ મળશે. અને એકવાર અવશ્ય મારી મુલાકાત કરો અને મારી દવાની ખાતરી કરી ચૂકો તમે. આ દેશી દવા છે, અમે કોઈ ગોળીઓ પીવાની આપતા નથી અને કોઈ ગોળીઓ ખાવાની આપતા નથી. અમે દેશી દવા કેમિકલ વગરની શુદ્ધ અને સહકારી, તમારી નસ દબાવી, નસ ચેક કરી અને દવા આપીએ છીએ માલિશ કરવાની. ઘણા લોકો મને પૂછે, સાહેબ ફોન ઉપર મારો કેસ લખી નાખજો. ફોન ઉપર મિત્રો ક્યારે કેસ લખવામાં આવશે નહીં. તમે રૂબરૂ આવો અને રૂબરૂ પેશન્ટને લઈને આવો દર્દીને, તો કેસ લખવામાં આવશે. બીજી વાત ઈ, ઘણા લોકો મને પૂછે, સાહેબ મેં ફોટા પડાયા, મેં રિપોર્ટ કરાયા. અરે ભાઈ, મારે કોઈ રિપોર્ટની જરૂર નથી, મારે કોઈ તમારી ફાઇલની જરૂર નથી. વગર ફોટે અને વગર રિપોર્ટે મટાડે એને કહેવાય વૈધ, દેશી વૈધ.
પહેલા મારા બાપ દાદા વખતે વૈદ જ હતા અને અત્યારે પણ બે હજાર પચીસમાં વૈદ જ છે. એટલે મિત્રો, પહેલા દેશી દવા જ હતી અને અત્યારે દેશી દવા જ છે. એટલે મિત્રો, દુઃખ આવે ઘોડા વિદે અને દુઃખ જાય કેવી રીતે? કીડી વિદે. એટલે મિત્રો, ટીપે ટીપે સરોવર ભરાય અને કાંકરે કાંકરે પાર બંધાય. સબર કરો તો સબરનો બદલો માલિક આલે. એટલે મિત્રો, દેશી દવાનો ઉપચાર ચાલુ કરો અને ગોળીઓ ખાવાની બંધ કરો. અને મિત્રો, ઘણા લોકો મને પૂછે, સાહેબ તમારું શેનું શેનું કામ છે? એટલે મિત્રો, ધ્યાનથી સાંભળી લો, મારું કામ શેનું છે અને મારી દવા શું કામ આવે છે એ તમને કહી દઉં. એટલે મારી દેશી દવા એકદમ છે કેમિકલ વગરની. મારી દવા કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. અને મારું કામકાજ છે જૂનામાં જૂનો ઘૂંટણનો ઘસારો પચાસથી સાઠ વર્ષ સુધીનો હોય ને વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. બીજી વાત એ કે મગજથી કરી અને મણકાની નીચે કોઈ પણ જાતની નસ દબાતી હશે પગના તળિયા સુધી એની સારવાર કરી આપવામાં આવશે. બીજી વાત એ કે સંધિવા આધે આધા પકડાય એની સારવાર કરી આપવામાં આવશે. બીજી વાત એ કે સાઠ ટીકા કહેવાય, સાઠ ટીકાની સારવાર કરી આપવામાં આવશે. માથું દુખતું હશે તો માથાની પણ સારવાર કરી આપવામાં આવશે. અને વાત રહી ઈ કે ઘણા લોકો મને પૂછે છે, સાહેબ મને કબજિયાત બહુ થાય છે. એટલે મિત્રો, કબજિયાતની દવા આવી ગઈ છે, એકદમ દેશી, કોઈ તમારા શરીરને હાર્ડ અસર કરતી નથી. અને આ બધી દવા મારી જોડે કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. અને અમે એક વિડીયો બનાવીએ છીએ એક પ્રેમથી, અને કોઈ જબરજસ્તી વિડીયો બનાવવામાં આવતું નથી. અને આ વિડીયો છે ને મિત્રો, કાન સુનીને કાન ખોલીને સાંભળી લો. અઢારે વરણને કહું છું, આપણી અઢારે મખલૂબને, કે હિન્દુસ્તાનની અંદર આજે અઢારે મખલૂબ પૈસાવાળી નથી. આપણે એમ વિચારતો ને કે આપણે ગોળ ખાયા એટલે બધા લોકો ગોળ ના ખાતા હોય. મિત્રો, આજે હિન્દુસ્તાનની અંદર અઢારે મખલૂબનો ટાર્ગેટ કરી ચૂકો તમે તો ખબર પડે કે અઢારે કોમની અંદર, આપણી અઢારે મખલૂબની અંદર હાજે ચૂલો સળગે છે અને એક ટાઈમ ચૂલો નથી સરકતો. એટલે વીડિયો, આ વિડીયો રહ્યો ને બનાવવાનું મારું કામકાજ છે કે અઢારે ગરીબ મધ્યમ વર્ગને આ વિડીયો કામ આવે અને વિડીયાના માધ્યમથી મારી જોડે રાધનપુર પહોંચી આવે. અને મિત્રો, ક્યારે હું કારણસરથી કામથી રાધનપુર ના આવું તો મારી ઓફિસ છે અંજારમાં. એટલે અંજાર મારી શાખા મોટી છે અને અંજાર પહોંચી આવજો. મિત્રો, આજે તમે અંજાર આવો તો ખબર પડે આવા જવાના ધક્કા થાય. આજે રોડ ખરાબ છે અને આજે હિન્દુસ્તાનનો પ્રેમ અને આજે અમારે એવી સમાજ કહેવાય મુમન સમાજ, અબ્દુલ ખાલિદ મૌલાના સાપીના અને મુફ્તી ઇમરાનભાઈ, આવા લોકોનો સાથ સહકાર અને મુમન સમાજની સમાજનો એક સહકાર છે અમને ખૂબ બધો. અને બીજી પણ અઢારે કોમનો અમને સાથ સહકાર છે.
એક પ્રેમ ભાવ, અને તમારો પ્રેમ બહુ છે એટલે ANVAR BHAI તમારા માટે હરખીને અહીંયા આવે છે. એટલે અમારા જેવા નાના માણસોને સપોર્ટ કરો તો ઉપરવાળો તમને સપોર્ટ કરશે જરૂરથી. એટલે મિત્રો, મારો સૂત્ર એક જ છે, નીતિ એ જ ધર્મ. આ નીતિ ધર્મ રાખશો ને તો ઉપરવાળો અલ્લાહ કે ભગવાન તમને ખુશ રાખશે. માલિક એક જ છે, પેદા કરવા વાળો. કોઈ જાતિ નથી મારી જોડે કે નથી કોઈ ભાતી. મોટો ધર્મ છે માનવતા. એટલે મિત્રો, માનવતા ધર્મ લઈને આપણે અઢારે વરણ ભેરા હેઠશું તો બહુ આનંદ આવશે અને બહુ મજા આવશે. એટલે મિત્રો, મારું બોલવાનું કડવું છે અને કડવું હોય સત્ય હોય અને સત્ય હોય એનો વિજય થાય. એટલે મિત્રો, આ વિડીયો વધુમાં વધુ ધ્યાનથી સાંભળજો અને આગળ તમારી ગ્રુપની અંદર, તમારા ફેસબુકની અંદર શેર કરજો. એટલે મિત્રો, મારી એકદમ દેશી દવા છે અને મારી કોઈ શરીરને હાર્ડ અસર દવા કરતી નથી. હું બોલ્યો એ બધું કડવું છે, કડવું હોય સત્ય હોય. અને બધો મિત્રો આ સૂચનાનો અમલ કરી લેજો અને મારી જોડે બતાવવા આવો. ઓફિસે અહીંયા રાધનપુરમાં ગુરુવાર શુક્રવાર ત્રણ દિવસ ચાલુ હોય છે, સવારે નવથી ચાર વાગ્યા સુધી. સવારે નવ વાગે એટલે ઓફિસ ખુલી જાય અને હું અંજારથી બસમાં આવું છું. એટલે મિત્રો, શાંતિ જાળવી અને શાંતિથી બેસવું, ઉતાવળ કરવી નહીં. ઉતાવળે કોઈ આંબા પાકતા નથી. અને હજુ સુધી મેં જોયું હિન્દુસ્તાનની અંદર કે આખો હિન્દુસ્તાન હું ફરી વર્યો છું આ નાની ઉંમરમાં, એટલે કોઈ ઠકાણે ઉતાવળે આંબા પાક્યા નથી. એટલે મિત્રો, મારી એકદમ દેશી દવા છે અને ગોળીઓ પીવાની, હું તો કહું છું હિન્દુસ્તાનની અંદર કે ગોળીઓ પીવાની બંધ કરો અને દેશી દવાનો ઉપચાર ચાલુ કરો અને તમે સો વર્ષ જીવશો ત્યાં સુધી કોઈ તમારા શરીરમાં તકલીફ થશે નહીં. એટલે મિત્રો, આજે તારીખ છે તેર અને બારમા મહિનો બે હજાર પચીસ. આ વિડીયો તાજો બનાવેલો છે અને આપણે એમના ભેરા બેન ભેરા બેન આવેલા છે, એમનો આપણે થોડોક અભિપ્રાય લઈ લ્યા. શું નામ છે મારી બેન તમારું?
સૂર્યાબેન રાજપૂત.
કેવી અટક? આ બેન શું થાય તમને?
એ અમાર બા થાય.
એમને કેવી તકલીફ હતી?
એને નસની તકલીફ હતી.
બરોબર. અને કેટલા વર્ષની તકલીફ હતી?
બે વર્ષની.
અને અહીંયા મારી જોડે કેટલી વાર લાયા?
ચાર વાર.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
અમારું કામકાજ કેવું લાગ્યું તમને?
સારું લાગ્યું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને રાધનપુરનું એડ્રેસ કહેવાય, રાધનપુરથી ભાભર હાઈવે રોડ અને સુરભી ગૌશાળા. આખા રાધનપુરની અંદર સુરભી ગૌશાળા પ્રખ્યાત છે. અને લોકેશનમાં નાખજો ANVAR BHAI VAIDH, એટલે લોકેશન ઉપર સીધું સુરભી ગૌશાળા આવી અને દિવ્યા કોમ્પ્લેક્સ.
એની અંદર છે ઓફિસ નંબર સાઠ, ANVAR BHAI VAIDH, અંજારવાડા. અંજારવાડાથી પ્રખ્યાત છે. અંજારવાડા કે તો જ જવાનું અહીંયા કને. એટલે મિત્રો, મારી આગળ છે આશાપુરા પાન પાર્લર, પાથીભાઈ રબારી છે. અને પાથીભાઈ રબારીને પૂછી લેવાનું અનવરભાઈનું કામકાજ કેવું છે. મને નહીં, હું વખાણ કરું એ ખોટી વસ્તુ, પણ બીજા માણસોને પૂછવાનું કે અનવરભાઈનું કામકાજ કેવું છે. હું મિત્રો ઉપરવાળાથી ડરીને કામકાજ કરું છું. એટલે મિત્રો, એટલી વાતમાં સમજી જવાનું. એટલે મિત્રો, મારી દવા એકદમ દેશી છે, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. અને મારી નાનકડી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો, બે લાઈક કરજો. અને મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અને મને ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. અને મિત્રો, મારું નામ છે જૂના અને જાણીતા ANVAR BHAI VAIDH, અંજાર વાડા.